નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આગલા વિડીયોમાં પ્રશ્ન નંબર 3નો બી જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 4નો એ જોવાના છીએ. શું આપ્યો છે? માંગ્યા મુજબ જવાબ આપો અને ગમે તે કેટલા આવ્યા છે? 3, અને દરેકના 3 ગુણ. અને પ્રકરણ નંબર 7 થી આપણે શરૂઆત કરવાની છે. એમાં પહેલો પ્રશ્ન શું આપેલો છે કે એક મતદાન ક્ષેત્રમાં 20,000 મતદાર છે. કેટલા છે? કુલ મતદાર કેટલા છે? 20,000, જેમાં 65% મતદાન થયું છે. જો 65% મતદાન થયું છે, કુલ મતદાન કેટલું હોય? 100%, એમાંથી કેટલું થયું છે? 65% થયું છે. તો મતદાન ન કરનારની ટકાવારી શોધો. તો કુલ કેટલું હોય? 100 હોય. 100 માંથી 65% બાદ કરી દઈએ તો કેટલું વધે? 35%. તો મતદાન ન કરનારની ટકાવારી કેટલી મળી જાય આપણને? 35%. એ પણ શોધો કે કેટલા મતદારોએ મતદાન નથી કર્યું. તો આપણે 20,000 છે, તો 20,000 તો કેટલા ટકા નથી કર્યું? તો 35% નથી કર્યું. તો આપણે 20,000ના 35% મૂકી દઈશું. એના પરથી આપણે મતદારો જે મતદાન નથી કર્યું એ આપણને સંખ્યા મળી જશે. ચાલો, તો દાખલા નંબર 1ની શરૂઆત કરીએ. શું આપ્યું છે કે કુલ મતદાર કેટલા છે? તો કે 20,000. ચાલો, એમાં મતદાન કરનારની ટકાવારી કેટલી છે? 65%. ચાલો, તો હવે મતદાન ન કરનારની ટકાવારી, તો 100 માંથી આપણે શું કરી દઈશું? આ 65% બાદ કરી દઈશું, તો કેટલી મળી જશે? 35% મળી જશે. કે જે મેં મતદાન નથી કર્યું એની ટકાવારી આપણને કેટલી મળી ગઈ? 35% મળી ગઈ. ચાલો, હવે આપણે મતદારની સંખ્યા મેળવવાની છે. શું કરવાનું છે? મતદારોએ જે મતદાન નથી કર્યું તો મતદારની સંખ્યા મેળવવાની છે. તો કુલ કેટલી છે? તો કુલ છે 20,000. તો 20,000ના 35%, 20,000ના 35%. ચાલો, તો ટકા દૂર કરવો હોય તો છેદમાં કેટલા આવી જશે? 100 આવી જશે. તો ગુણ્યા 35ના છેદમાં 100. ચાલો, આ બે ઝીરો, આ બે ઝીરો ઉડી જશે. તો કે હા, કેટલા વધશે?
200 ગુણ્યા 35, આ 35 દુ 70 થઈ જશે, 70 ના પાછળ 2 0. તો જે મતદાન નથી કર્યું એ મતદારની સંખ્યા કેટલી મળી જશે? 7000 મળી જશે. અને જે મતદાન ન કરનારની ટકાવારી આપણને કેટલી મળી ગઈ? 35% અને એની સંખ્યા કેટલી મળી ગઈ? 7000. ચાલો, બે પ્રશ્ન પૂછેલા હતા આપણને. હવે બીજો પ્રશ્ન કે મેહુલે એક બેંકમાં 30,000 અમુક ટકાના વ્યાજના દરે મૂક્યા છે. તો જે સંખ્યા કોઈ પણ મુદલ છે, મુદલ કેટલી છે? 30,000. 4 વર્ષ પછી તેને વ્યાજ કેટલું મળે છે? તો કે 9,000. તો વ્યાજનો દર મેળવવાનો છે, એટલે કે આપણે આર મેળવવાનો છે. ચાલો આપણે આર મેળવી લઈએ. તો પ્રશ્ન નંબર 2, એમાં પી બરાબર કેટલા છે? તો કે 30,000. વ્યાજનો દર આપણે મેળવવાનો છે. ટી કેટલા છે? 4 વર્ષ. અને આઈ કેટલા છે? તો કે 9,000. ચાલો સૂત્ર મૂકી દઈએ. આઈ બરાબર PRT અથવા એન પણ લખી શકો અહીંયા, છેદમાં 100. ચાલો આપણે શું મેળવવાનું છે? આર. તો આર ને આપણે કરતા કરી દઈએ તો આર બરાબર આઈ, આ 100 સામેની સાઈડ જશે તો અહીં ગુણાઈ જશે અને છેદમાં આ શું આવી જશે? પી અને ટી, પી અને ટી. ચાલો હવે આઈ કેટલા છે? આઈ છે 9,000, તો કે 9,000 ગુણ્યા આ 100 એમના છેદમાં પી 30,000 ગુણ્યા ટી કેટલો છે? 4. ચાલો 0 0 ઉડાડી દઈએ તો કે 1 2 અને 3, તો 1 2 અને 3, અહીંયા 1 અહીંયા 1, 3 તેરી 9, તો 3 વધ્યા. ચાલો ઉપર કેટલા વધ્યા? તો કે 3 ગુણ્યા 10 એના છેદમાં 4. ચાલો 3 10 30 થશે તો 30ના છેદમાં 4, 30ના છેદમાં 4. તો અહીંયા ભાગાકાર કરી નાખીએ. 4 સત્તા 28, 2 વધ્યા, 0.0, 4 પંચાને 20. ચાલો કેટલા મળી ગયા? 7.5%. એટલે વ્યાજનો દર કેટલો મળી ગયો? 7.5%, જે આપણે આર મેળવવાનો હતો. ચાલો દાખલા નંબર 3 જોઈએ. શું આપ્યું છે દાખલા નંબર 3? જો મીના વ્યાજે લીધેલ અમુક રકમનું વાર્ષિક 5%ના દરે એક વર્ષનું વ્યાજ 50 રૂપિયા ચૂકવતી હોય તો તેણે વ્યાજે લીધેલ રકમ શોધો. એટલે આપણે પી મેળવવાનું છે. શું મેળવવાનું છે? પી. તો પી આપણે મેળવવાનું છે. ટી બરાબર શું આપેલું છે? તો કે ટી બરાબર એક વર્ષનું, એટલે કે એક વર્ષ એટલે કે સમયગાળો, અને વ્યાજનો દર આર બરાબર કેટલો છે? 5%.
આઈ બરાબર કેટલા છે? 50 રૂપિયા. ચાલો, તો સૂત્ર મૂકી દઈએ. આઈ બરાબર પી આર ટી ના છેદમાં 100 છેદમાં 100. ચાલો, પી ને કરતા કરીએ તો પી બરાબર આ શું થઈ જશે? આઈ ગુણ્યા 100 છેદમાં આર અને ટી. ચાલો, આઈ કેટલું છે? તો આઈ કે 50 રૂપિયા, 100 એમને છેદમાં આર 5 અને ટી 1. ચાલો, 5 10 50 થશે તો 10 ગુણ્યા 100, 10 ગુણ્યા 100 તો 1000 થઈ જશે. તો કે હા, તો એને વ્યાજે લીધેલ રકમ કેટલી હશે? 1000 રૂપિયા હશે. ચાલો, દાખલા નંબર 4 જોઈએ. શું આપ્યો છે? 8.5% વાર્ષિક વ્યાજના દરે 6050 લેવામાં આવે છે, તો 3 વર્ષના અંતે ચૂકવવું પડતું વ્યાજ અને વ્યાજ મુદલ શોધો. તો અહીંયા શું આપણે મેળવવાનું છે? વ્યાજ પણ શોધવાનું છે અને વ્યાજ મુદલ પણ મેળવવાનું છે. ચાલો, તો પેલા સૌપ્રથમ શું આપેલું છે? 8.5%ના વાર્ષિક વ્યાજ દરે, એટલે આર આપણને આપી દીધો છે. કેટલો આપ્યો છે? 8.5% અને વ્યાજ દરે 6000 લેવામાં આવે છે, એટલે પી આપણને આપી દીધો છે 6050 અને ટી કેટલો આપી દીધો છે? 3 વર્ષ. અને વ્યાજ એટલે કે આઈ મેળવવાનું છે અને વ્યાજ મુદલ મેળવવાનું છે. ચાલો, તો સૂત્ર મૂકી દઈએ. આઈ બરાબર પી આર ટી ના છેદમાં 100. ચાલો, અહીંયા પી કેટલા આપ્યા છે? 6050 ગુણ્યા આર કેટલા આપેલા છે? તો કે 8.5%, ટી સમયગાળો 3, છેદમાં 100 એમને. આ 0 આ 0 ઉડી જશે. તો કે હા. ચાલો, હવે છેદ ઉડાડીએ. અહીંયા 5 દુ 10 થશે અને અહીંયા છેદ અથવા એમનેમ રહેવા દેવાય તો એ ચાલે અને અથવા ગુણાકાર કરી નાખીએ. આને થોડી વાર પોઈન્ટ ભૂલી જઈએ. હે, ગુણાકાર કરી નાખીએ તો કે 605 ગુણ્યા આ 85 કરી નાખીએ, પોઈન્ટ થોડી વાર ભૂલી જાઓ, 0, 8 પંચા 40, 4 8 6 48. ચાલો રેડી. 5 5 25 એટલે 5 25 હમણાં 5 6 30.
ચાલો, કેટલા મળ્યા? 51,425 મળ્યા. એને ગુણ્યા 3 કરી નાખો. 3 પંચા 15, વૈદા 1, 3 દુ 6 ને 1 7, 3 4 12 ને બગડો વૈદા 1, 3 1 3 ને 1 4, 3 પંચા ને 15. ચાલો, એક આ પોઈન્ટ ભૂલી ગયા હતા એટલે એક પોઈન્ટ પછી સંખ્યા મૂકી દો અને છેદમાં 10 છે એટલે એક સંખ્યા અહીંયા મૂકી દો. એટલે જવાબ આપણો કેટલો આવશે? 1542.75. ચાલો, આ આપણને શું મળી ગયું? સાદું વ્યાજ મળી ગયું. શું મળી ગયું? સાદું વ્યાજ. આપણે શું મેળવવાનું છે? વ્યાજ મુદલ. તો વ્યાજ મુદલ કઈ રીતના મળશે? તો કે વ્યાજ પ્લસ મુદલ, વ્યાજ પ્લસ મુદલ. ચાલો, વ્યાજ પ્લસ મુદલ, વ્યાજ કેટલું મળ્યું આપણને? તો કે 1542.75 પ્લસ મુદલ કેટલું હતું? તો કે મુદલ 6050. ચાલો, આ બંનેનો સરવાળો કરી નાખો. બંનેનો સરવાળો કરશો એટલે આ 0.75 તો એમનામ રહેશે, આ 0 ને 2 2, 5 4 ને 5 9, 5 ને 0 5, 6 ને 1 7. તો કેટલું મળશે? 7592.75 આપણને વ્યાજ મુદલ મળી જશે. ચાલો, આ આપણને વ્યાજ મળી ગયું અને આ આપણને વ્યાજ મુદલ મળી ગયું. ચાલો, હવે પ્રકરણ નંબર 8 જોઈએ. એમાં શું આપ્યું? પાંચમો દાખલો કે આપેલ સંખ્યા માટે 3 સમાન સમય સંખ્યા લખો. ચાલો, પાંચમો પ્રશ્ન, એમાં પહેલો પ્રશ્ન શું આપ્યું? 3 ના છેદમાં 5. કેટલી કીધી છે? 3 સમાન સમય સંખ્યા કીધી છે. તો સૌપ્રથમ આપણને ખબર છે કે સમાન સમય સંખ્યા મેળવવી તો શું કરવાનું? કે આપેલ સંખ્યા છે એને સમાન સંખ્યા વડે અંશમાં અને છેદમાં ગુણી નાખવાનું. તો ચાલો, તો 3 ના છેદમાં 5 છે તો પેલા 2 વડે ગુણી નાખીએ અંશ અને છેદમાં. 3 દુ 6, 5 દુ 10. અને પછી બીજી રીતના 3 ના છેદમાં 5 છે એને 3 વડે ગુણી નાખો અંશમાં અને છેદમાં, 3 તેરી 9 થશે અને 3 પંચાને 15. ચાલો, એ જ રીતના હવે 4 વડે, તો કે 3 ના છેદમાં 5 છે અને 4 વડે ગુણી નાખવાના અંશ અને છેદમાં, 3 4 12 અને 4 પંચાને 20. તો આ જે ત્રણેય સંખ્યા મળે છે એ સમાન સમય સંખ્યા કહેવાય. આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે કાઢશું તો આ જ સંખ્યા જવાબ મળી જાય. એટલે આ આપણે ત્રણ સમાન સમય સંખ્યા મેળવી લીધી. ચાલો, હવે બીજો પ્રશ્ન.
બીજો પ્રશ્ન શું આપ્યો છે? માઇનસ 8ના છેદમાં 5. ચાલો, એવું જરૂરી નથી તમે જ્યારે સમાન સમય સંખ્યા મેળવશો તો આ જ જવાબ આવે. તમે જે રીતના અંશ અને છેદમાં ગુણશો જે સંખ્યાને એ તમારો જવાબ આવશે. ચાલો, હવે આપણે લઈએ માઇનસ 8ના છેદમાં 5. 8ના છેદમાં 5ને સૌપ્રથમ 2 વડે ગુણશું અને 2 વડે ભાંગી નાખશું. અંશ અને છેદમાં ઉપર નીચે બે બે વડે ગુણી નાખીએ તો 8 દુ 16 થશે, માઇનસ 16, 5 દુ ને 10. ચાલો, હવે બીજી સંખ્યા માઇનસ 8ના છેદમાં 5 ને 3 વડે અંશ અને છેદમાં ગુણશું તો 8 તેરી 24, 24ના છેદમાં 3 પંચાને 15. ચાલો, એ જ રીતના માઇનસ 8ના છેદમાં 5 ને 4 વડે ગુણી નાખવાનું, અંશ અને છેદમાં 8 4 32, એટલે માઇનસ 32ના છેદમાં 4 પંચાને 20. તો આ જે ત્રણેય મળે છે સંખ્યા એ આપણે સમાન સમય સંખ્યા કહી શકીએ. ચાલો, દાખલા નંબર 6 જોઈએ. શું આપ્યું છે? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. એમાં પહેલો પ્રશ્ન માઇનસ 48ના છેદમાં 96 અને બીજો પ્રશ્ન 35ના છેદમાં 65. ચાલો, તો છઠ્ઠો પ્રશ્ન આપેલો છે, એનો આપણે પહેલો પ્રશ્ન લઈએ કે માઇનસ 48ના છેદમાં 96. ચાલો, હવે સૌપ્રથમ આપણે જોઈએ આ માઇનસ 48 ના છેદમાં 96 છે, તો જો 48 દુ 96 થાય, ડાયરેક્ટ પણ તમે કરી શકો, પણ તમને એમ ન ખબર પડે તો આપણે લઈ લેવાનું 16 તેરી 48 થશે અને અહીંયા 16 6 96 થશે. તો આ 16 16 ઉડી જશે. અહીંયા શું વધ્યું? 3ના છેદમાં 6. તો 3ના છેદમાં 6, 3 દુ 6 થશે. તો જવાબ આપણે શું આવશે? 1ના છેદમાં 2 આવશે. શું આવશે? 1ના છેદમાં 2 આવશે. હવે બીજો પ્રશ્ન શું આપ્યો છે કે 35ના છેદમાં 65. શું આપ્યો છે? 35ના છેદમાં 65. હવે આપણે અહીંયા લખીએ કે 35ના છેદમાં 65, તો 7 પંચા 35 થશે અને અહીંયા 13 પંચા 65 થશે. શું થશે? 13 પંચા 65, 5 5 ઉડી જશે, તો જવાબ આપણો શું આવશે? 7ના છેદમાં 13. આ આપણો જવાબ આવશે. ચાલો, જો આ રીતના કોઈ પણ તમને ઘડિયો આવડતો હોય એ પ્રમાણે તમે છેદ ઉડાડી શકો અને છેલ્લે જ્યાં સુધી છેદ ન ઉડે ત્યાં સુધી તમારે એના છેદ ઉડાડવાના છે. ચાલો, હવે દાખલા નંબર 7 જોઈએ. શું આપ્યો છે? સંખ્યા રેખા દોરી આપેલ સમય સંખ્યાનું નિરૂપણ સંખ્યા રેખા પર કરો. એમાં 5ના છેદમાં 6 અને બીજો પ્રશ્ન માઇનસ 5ના છેદમાં 2 આપેલો છે. ચાલો, સાતમો પ્રશ્ન જોઈએ. સંખ્યા રેખા દોરવાની છે. એમાં પહેલો પ્રશ્ન શું આપેલો છે? 5ના છેદમાં 6, 5ના છેદમાં 6. તો આપણે શું કરવાનું છે? સમાન 6 સંખ્યા રેખા ઉપર 6 સરખા ભાગ કરવાના છે. ચાલો, સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરી નાખશું. 0.
ચાલો, અહીંયા શું કરવાનું? 5ના છેદમાં 6 છે તો 0ના છેદમાં 6 કરી નાખશું, પછી 1ના છેદમાં 6, 2ના છેદમાં 6, 3ના છેદમાં 6, 4ના છેદમાં 6, 5ના છેદમાં 6 અને 6ના છેદમાં 6. ચાલો, 1 2 3 4 5 ને 6. ચાલો, રેડી. હવે જે સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવવાની તે સંખ્યા કઈ છે? તો કે 5ના છેદમાં 6. શું કરવાનું? 5ના છેદમાં 6. આ જે સંખ્યા છે એને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાની હતી. ચાલો, હવે બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપેલો હતો કે -5ના છેદમાં 2, એટલે બે સરખા ભાગ કરવાના છે સંખ્યા રેખા ઉપર. ચાલો, સંખ્યા રેખા ઉપર બે સરખા ભાગ કરશું. તો પેલા શું કરશું? અહીંયા આમ તમે જુઓ તો આ 5ના છેદમાં 2 એટલે કેટલા થાય? આના તમે ભાગાકાર કરો તો 2.5 થશે. તો 2.5 છે 2.5 એ કોના વચ્ચે આવે? તો કે 4 2 અને 3 ની વચ્ચે આવે. તો 4ના છેદમાં 2 નિશાની માઇનસ, પછી -5ના છેદમાં 2 અને -6ના છેદમાં 2. ચાલો, રેડી. બે છેદ ઉડાડશો તો આ 3, આ 2 કહેવાય ને આ 3 કહેવાય. એટલે સંખ્યા રેખા ઉપર આ -5ના છેદમાં 2 છે એ આપણે દર્શાવવાનું હતું. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને મિત્રોને તમારે આ વિડીયો શેર કરી દેવાનો છે અને લાઈક પણ કરી દેવાની છે.